મારા અહીંયા નાર કાળજાન ગટકા એકનું રતન, મારો જીવ, મારો ધબકારો, હે મારો શ્વાસ, મારો વિશ્વાસ, મારું ફેફસું, મારું કિડની, મારું લીવર.
હાલો એક, બે, આટલો બધો લઈ લીધા પડીકા.
બે,
હાલો ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. સવારના વાગ્યા છે કેટલા મને એ નથી ખબર, વાગ્યા છે 8:30ની માથે થઈ ગયું છે ને આજ બહુ મોડું થઈ ગયું છે પાછું. મહાદેવના મંદિરે જવાનું છે.
લોટી લીધી.
હા લઈ લીધી. તમારા બાપુ શું કે?
अरे वो बोलता है सुबह वेला उठ जाने को, बाद में नहीं उठता हूँ तो वो धकता है, वो फड़ाका फेंका मेरा मोटा तोड़ देगा।
हाँ फिर
फिर क्या, मेरे को कल से 6 बजे उठना पड़ेगा।
नहीं तो बापू मारेगा।
हाँ, वो धकता है।
હાલો હવે જાય સીધા મહાદેવના મંદિરે, આજ મોડું થઈ ગયું છે.
મારા અહીંયા નાર કાળજાન ગટકા એકનું રતન, મારો જીવ, મારો ધબકારો, હે મારો શ્વાસ, મારો વિશ્વાસ, મારું ફેફસું, મારું કિડની, મારું લીવર. હાય જય માતાજી બધાને.
આ નવું આવ્યું છે. ગામમાંથી આપણે ઘરે આવી ગયા, પછી ઘરે આવીને જમી કરવી લીધું ને પછી આરામ કરી લીધો, ખોઈ લીધું, આપણે એડિટિંગ કરી નાખ્યું, એવું બધું કામકાજ હતું એ પૂરું કરી નાખ્યું. અને હવે કોમેડી વિડીયો આપણે ઘરે કરીને શૂટ કરવાનો છે ને હાર્દિકભાઈ આવી ગયા છે ટીમ મેમ્બર. તમને એમ કે કોણ છે ભાઈ? હાર્દિકભાઈ છે આપણા બાપાના મિત્ર, એટલે કે આપણા કાકા, બરોબર સમજાઈ ગયું. અત્યારે હાર્દિકભાઈ આવ્યા છે, પૂછશે જરી કઈ જગ્યાએ જવું છે?
એવું વાતાવરણ છે, વહેલા હાર જઈને હોય ને
મવાડો લે.
મવા રોડે.
હા, ત્યાં
શું લેવા?
કેમ કે હું નદીમાં તો હતો, હું હજી બધી વસ્તુ લઈને આવ્યો.
જાવ ને બાલાજીના ગોડાઉન
પડીકા લેવા.
પડીકા લેવા.
હા તો મોટો વહીવટ કરે છે પાછા, મોટો વહીવટ હાલે છે ને.
બેકાર.
જીવન બેકાર, જીવન બેકાર,
હે જીવન બેકાર. આમ જાહો દલાલી કાળા દેખી રહ્યા છે, જાહો દલાલી કાળા દેખી રહ્યા, સામેનું જીવન બેકાર છે.
હા
સારી વાત હાલતી હતી. ઓકે.
આવી ગયા છે એક્ટિવાને લઈને. અહીંયા બાલાજીનું છે ને ફેક્ટરી છે નાનકડી એવી, ત્યાં આવી ગયા છે બધું પડીકા ને એવું લેવાના. અહીંયા જો ગાડી પડી છે બાલાજીની, અહીંથી લેવાનું છે થોડો ઘણો સામાન. કાકાને દુકાન છે ને તો દુકાન માટે લેવાનું છે.
મોડી.
હાલો એક, બે,
બે, ત્રણ,
ત્રણ, શું ઘટે છે?
હા, આ જ લેવાની છે મોડી.
આટલા પડીકા કાઢી લીધા છે, જો આટલો બધો લઈ લીધા છે પડીકા. ખાઈ દાવા તમારે બધા?
આખો મહિનો, શું કે આખો 3 મહિનો હાલ છે,
આખો શ્રાવણ મહિનો હાલ છે
રોજ એક એક જ ખાવાનું.
તો વાંધો નહીં, જોજો તૂટી તૂટી ન જાય.
અર અર
હા? અરે અરે અરે.
ભેહું. હાલો હવે હટક્યા. આપણે ગામમાંથી સીધા આવી ગયા છીએ રામનાથ મંદિરે. મહાદેવનું મંદિર છે ને, અત્યારે હું પાછળ ઊભો છું. અહીંયા આ બધું ડેકોરેશન કર્યું છે, કારણ કે આજે છે દીપમાળા. દીપમાળા છે ને, તો એના દર્શન કરાવવું તમને. અહીંયા તૈયારી હાલે છે, તો દીપમાળા પ્રગટે છે ધીમે ધીમે. હજી આરતીમાંથી ઘરે આવી ગયા છે ને ભાઈ, હવે જમવાનું બની ગયું છે ને જમવામાં આજ છે શું છે, ભાજી બનાવી છે ને, આરે પરોઠા બનાવ્યા છે, એ મમ્મીએ બનાવ્યા છે. અને જો અહીંયા ચીઝ નાખે છે, ભાજીમાં ચીઝ હોય? હા, નવું લેવા માર્કેટમાં.
અને ફોટો પડી લે.
કોનો? પછી
જાય તો થેપલા.
વિમલ ડોન આ ગયા. કયો છોકરો આ રહ્યો પણ દેખાતો નથી. ઈ ત્યાં વાળ સેટ કરતો હોય ને પાછો, ઈ એને ખબર.
બોલ, અત્યારે કોને બતાવવા છે?
પૂછો એને, હામો બેઠો, પૂછો તો કોને બતાવવા, કોને બતાવવા છે?
એનો ફોટો પડી
હા ભાઈ, ફોટો પાડી લે, થંબનેલ બનાવું. ફોટો ફોટો હાલો પડી ગયો, સાલુમ સાલુમ પડી ગયો.
પરોઠા સાથે.
હવે છે ને આપણે આમાં ભાજી જ કાઢો મારી.
એ આમાં પેલા આ પાડવાનું કીધું,
લ્યો લ્યો લ્યો, હાલો ઓકે, પડી ગયો.
મોકલી દે.
આમાં નાખો.
ને મોકલ.
હું પોતે નામ પાડવા વાળો. હા
હું તો કોઈ દી વિમલ અડતો નહીં.
હે
હું તો કોઈ દી વિમલ અડતો નહીં.
વાહ, થાચી ન ચડતો.
એ અડતો નથી.
ખાઈ જવાનું એટલે મજા આવશે થોડીક ભાજી મારા હાથની.
જો આ ભાજી અને ચીઝ અને આરે છે પરોઠા. હાલો હવે આપણે છે ને જમી લઈએ. કાલે વજન માપવાનો હતો પણ મપાણો નહીં, તો આજે વજન માપવાનો છે. જો કાંટો દેશી જૂનવાણી ઉતાર્યો છે.
આપણે યમરાજ નો પાડો અહીંયા ડેલ દે ઉભો રહે.
કેમ?
એને તૂટી ગયો તો
એ વાત તારી બરોબર છે.
હવે પાડો ડેલ દે કે હું
હાલો કોનો માપે છે પેલા?
તું એ મારો જો.
ઉભા રહી ગયો, ઉભા રહી ગયો, ઉભા રહી ગયો. આ બધું હાલો સડો ખમજો. જો જો કેટલો છે એ દેખાતો ન. ઓહો, નો હોય પપ્પા, 70. તું જો ગુડુ સડી
68 તો હતો.
ગુડુ 70. હા પપ્પા પતલા છે ને 70. નળ ચાલુ કર્યો.
70, 75.
મારો ભાઈ ભલે પકડ ફોન.
આમ
આ 45 ઉપર વયો ગયો.
હે
45 50 45 50.
હાલો 45 ની ઉપર વજન વયો ગયો, મારો
તારો માપી જાય, તારો માપી જાય
અરે મારે ખાવાનું બાકી છે.
43 હતો.
એમ વાત.
2 કિલો વધી જાય, 2 કિલો વધી જાય ખાવામાં.
અરે સડી જા, ભલે બધી જાય, સડી જા હાલ. આનો કેટલો છે?
આવો
આનો નહીં, ન્યા ન્યા જ અટકે છે. લ્યો લ્યો પપ્પા કેટલો છે? હે લ્યો આ તો
47.
બસ 45 કે વધી ગયો.
હા માડી તમારો 150 200 હોય છે, સડો ને.
ના, મારે નથી ચડવું.
અરે એમ ન થાય દાદા, તમે
ઓલા છોકરા
દાદા તમારો માપો
દાદા તમારો જ માપો. આમાં શું હોય છે પણ? આ છોટે આમ જો, આ છોટે ફમ ફમ કરે છે. કાંટો બહાર વી આવ્યો, શું કરો?
ઠીક હવે
કેટલો છે? હે દાદાનો 50 છે.
50.
દાદા એટલે કઈ ખાવ નહીં આ છ ઠાવ ઢીલો ને ઢીલો જ રહે.
અરે તમે કપા લોકવાના ગાડા લઈને મને લોકવાનો.
જોખવાનો હોય ને તને જ જોખવાનો હોય. આ વાળ કપાઈ આમ જો, આમ જો. ઘડીક ઘરે બેઠા ને હવે જવું છે ક્યાં? ક્યાં જવું છે? અડ્ડે જવું છે, આટો મારવા જવું છે, ત્યાં જઈ હવે ઘડીક બેસીએ ભાઈ બંધારીને પછી વહી આવશું. હાલો આખો સ્પ્લેન્ડર ભગાવો, ફોટો ગાઈજો. જેસર રોડે આવી ગયા છે અને ભાઈ પાન ખાઈ છે પાછું કેટલા દિવસે આપણે. વિમલ ડોન પણ ખાઈ જો ગયા છે પાછા ક્લાસી છે અને અહીંયા બધા ગરબા શીખે છે. જોવો આ બધા સભા કરે ને ગરબા શીખે છે હારે હારે. બધા ભાઈબંધ છે ને ગરબા ક્લાસી છે બેઠા છે ને હું એકલો વહી આવ્યો છું અહીંયા છે ને ગેટે બેહવા. જો આજુબાજુ મારી બાજુ કોઈ નથી, હું એકલો ગાડી લઈને આવ્યો છું અહીંયા બેહવા. કેમ કે ભાઈ ન્યા ગમતું નતું, મૂડ એક તો સારું નતું, હું એકલો વી આવ્યો પછી અહીંયા બેહવા, મને ગમતું નતું ન્યા. એટલે જો વિમલ ડોન જાય ફદડુક ફદડુક કરતો સ્પ્લેન્ડર લઈને. આપણે આવી ગયા છીએ ભાઈ ઘરે અને છે ને આજ મૂડ આમ થોડું ઘણું સારું થઈ ગયું હતું. પછી ઘડીક ન ગમ્યું તો હું એકલો છે ને ગાડી લઈને પછી ગેટે બેહવા આવ્યો ગયો હતો. અને આજે છે ને મારા ઉપર સંપલાની સ્કેમ થઈ ગઈ. મારા ચંપલા હંતાડી દીધા હતા, મેં કેવલના કાલે હંતાડ્યા તો આજે એણે મારા હંતાડી દીધા હતા, પણ મેં ગોતી લીધા ને પછી વિમલ ડોનના હંતાડી દીધા, વિમલ ડોનના હંતાડી દીધા. પછી તો એને કલાક ગોતાવડાવ્યા, પછી છેલ્લે છેલ્લે ડેકીમાંથી નીકળ્યા, મારા ડેકીમાં હતા, મેં જ કાઢી લીધા. પછી મને કે વિમલને કહેતો નહીં, બરોબર, પણ મેં વિમલને કીધું ને તો વિમલવાળી ગાડી લઈને વૈયા ગયા હતા એ બધા બાયપાસે. બાયપાસે હું જો સાવી લઈને આવ્યો, પછી સંપલા કાઢ્યા, એવું બધું થયું. આમથી આમ ઘડીક તો સ્કીમું કરી બધા એકાબીજા રે. પછી એક ભાઈબંધનો ફોન બૂસ મારી ગયા, એ કે બધા એને સોડા પીવરાઈ કે 11 11 ભાઈબંધને, પછી કે ફોન મળે તો એને સોડા પીવરાવી પછી ફોન આપ્યો. એવું બધી સ્કીમું કરી આજે બધા. હું ઘરે આવી ગયો અને નાહી ધોઈ લીધું છે, કેમ કે આજ ગરબા રમ્યા હતા ને આપણે થોડા ઘણા, એટલે નાહી લીધું, આવીને ફ્રેશ થઈ ગયા. અને હવે કરવાનું છે આપણે એડિટિંગ. વાગ્યા છે કેટલા ખબર? લિટરલી મને નથી ખબર, હું હજી નાઈન બહાર નીકળું છું, તમને બતાવું કેટલા વાગ્યા છે. જોવું જોઈએ ફોનમાં કેટલા વાગ્યા.
હું દેખાય નથી દેખાતું, ઉપર બ્રાઇટનેસ વધારવી તો. હા જો 1:35 એટલે કે ભાઈ 1:30ની માથે થઈ ગયો છે. આવીને તો પહેલાં છે ને આપણે ભાઈ ફોન ચાર્જિંગમાં મૂક્યો, ફોન ચાર્જિંગમાં મૂક્યો, પછી બીજો ફોન ઘુમાડ્યો ને પછી ફોન ઘુમાડ્યો તો 12:30 જેવું થઈ ગયું. પછી હું નાવા ગયો ને ફ્રેશ થઈ ગયો ને પછી બહાર નીકળો ને ત્યાં તો 1:30 વાગી ગયા છે. તો હવે વહેલા એડિટિંગ કરી નાખીએ અને સુઈ જાય. પછી તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.